ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા વર્ગ 3 દ્વારા શિક્ષક આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ સરકારી માધ્યમિક શાળા માલોત્રા ખાતે થયો. ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા વર્ગ 3 દ્વારા શિક્ષક આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ સરકારી માધ્યમિક શાળા માલોત્રા ખાતે થયેલ છે, જેમાં ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા 3 વર્ગ 3ના પ્રમુખ ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા વર્ગ 3 દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ સરકારી માધ્યમિક શાળા માલોત્રા ખાતે થયેલ છે, જેમાં ગુજરાત રાજ્ય શિક્ષણ સેવા 3 વર્ગ 3ના પ્રમુખ શાંતિલાલ જોશી તેમજ મીડિયા કન્વીનર બિપિનભાઈ કેડી રાજપૂત સાહેબ, સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી હિંમતભાઈ ધ્રાંગી અને તેમજ મોડેલ સ્કૂલના આચાર્ય શ્રી વર્ગ 2 ભૂરાભાઈ પટેલ, ગામના એસએમડીસી સભ્ય શ્રી મફાભાઈ ફોક, રમેશભાઈ વાગડા, પોપટભાઈ દરજી, મંગલાજી રાજપૂત, પૂર્વ ભાજપ પ્રમુખ હરજીભાઈ પટેલની હાજરીમાં ટુર્નામેન્ટનો પ્રારંભ થયો હતો, જેમાં ધાનેરા અને ડીસા ટીમ વચ્ચે મેચ યોજાઈ, જેમાં ધાનેરા ટીમ વિજેતા બની હતી. રિપોર્ટર પોપટ દરજી, ધાનેરા.